હેલો friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો તમે એક જેવી જ સાદી મેગી ખાઈને કંટાળ્યા હોય તો આજે આપણે સ્ટ્રીટ સ્ટાઇલ વેજીટેબલ મસાલા મેગી બનાવીશું. જો તમે મસાલા મેગી આ રીતે ક્યારેય ન બનાવી હોય તો રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો ચાલો બનાવીએ. એના માટે પહેલાં આપણે સામગ્રીઓ જોઈ લઈશું. તો આપણે બે લોકો માટે આ રેસિપી બનાવી રહ્યા છીએ, તો બે પેક મેં મેગીના લીધા છે, એના ટેસ્ટ મેકર સાથે લીધા છે. અને શાકભાજીમાં એક મોટી ડુંગળી ઝીણી કાપેલી, એક નાનું ટમેટું ઝીણું કાપેલું, અડધું કેપ્સિકમ ઝીણું કાપેલું, અડધું ગાજર ઝીણું કાપેલું, એક ચોથાઈ કપ ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા, બે ટેબલ સ્પૂન ઝીણા કાપેલા લીલા ધાણા અને લીલું મરચું ઓપ્શનલ છે, તમારે જો નાખવું હોય તો નાખવાનું. બાળકો માટે બનાવી રહી છું એટલે લીલું મરચું નથી વાપરી રહી. અને મસાલાઓ જરૂરિયાત પ્રમાણે વાપરીશું. શાકભાજી બધા હોવા જરૂરી નથી, તમે માત્ર ડુંગળી, ટમેટા અને કેપ્સિકમ હોય તો પણ આ મસાલા મેગી બનાવી શકો છો. તો મેગી બનાવવા માટે એક પેન મેં ગરમ કરી એમાં બે ટીસ્પૂન તેલ ઉમેરી દીધું. તેલ ગરમ થઈ જાય એટલે ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને મીડિયમ ફ્લેમ પર બે મિનિટ માટે સાતળી લઈશું. ડુંગળી સતળાઈ જાય તો જો તમે લીલા મરચાં નાખવાના હોય તો સતળાઈ જાય પછી લીલા મરચાંના ઝીણા ઝીણા ટુકડા ઉમેરી દેવાના. બાળકો ખાવાના છે એટલે હું લીલા મરચાં નથી વાપરી રહી. તો ડુંગળી સતળાઈ જાય એટલે આપણે વટાણા અને ગાજરના ટુકડા ઉમેરી દઈશું. મેં કાચા જ લીધા છે એટલે આપણે એને ડુંગળી પછી તરત જ ઉમેરી અને બે મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું એટલે વટાણા સોફ્ટ થઈ જશે. તમે જો ફ્રોઝન વટાણા લેવાના હોય તો તમારે એને કેપ્સિકમ ટમેટા સાથે ઉમેરો તો પણ એ થઈ જાય છે. એ થોડા બોઇલ્ડ કરીને સ્ટોર કરેલા હોય એટલે તમારે એને થવા દેવા નહીં પડે. તો બે મિનિટ જેવું વટાણા અને ગાજરને થઈ ગયું છે. આપણે કેપ્સિકમ અને ટમેટા ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર જ હું મેગી બનાવી રહી છું. તો બે મિનિટ પછી સારી રીતે વટાણા પણ થઈ ગયા છે, ટમેટા પણ તમે પ્રેસ કરો એટલે સોફ્ટ થઈ ગયા છે. આપણે મસાલા કરી લઈશું. મસાલામાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, બહુ વધારે પડતું નહીં ઉમેરવાનું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલું મીઠું. મીઠું પણ મસાલા જે મેકર આવે મેગીનું એમાં હોય છે એટલે વધારે ન પડી જાય એ ધ્યાન રાખવાનું, માત્ર શાકભાજી પૂરતું જ ઉમેરવાનું. મિક્સ કરી અને સારો એવો કલર આવી જાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો હવે સારો એવો કલર તમે જોઈ શકો છો આવી ગયો છે. આપણે એમાં દોઢ કપ પાણી ઉમેરી દઈશું. તો બે પેક મેગીના હોય તો તમારે દોઢ કપ જેટલું પાણી ઉમેરી દેવાનું અને મિક્સ કરી દઈશું.
અને પાણી ઉકળવા લાગે એટલે સાથે સાથે આપણે જે ટેસ્ટ મેકર છે સાથે આવ્યા હોય એ ખોલી અને હું ઉમેરી દઈશ, મિક્સ કરી દઈશું અને ઢાંકી અને પાણી ઉકળે ત્યાં સુધી થવા દઈશું. તો માત્ર એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેવાનું. તો ઢાંકીને મેં થવા દીધું. હવે આપણે મેગીના ચાર ટુકડા આ રીતે કરી ઉમેરી દઈશું આ રીતે, અને આ રીતે પાણીમાં મેગીના ટુકડાને ડીપ થાય એ રીતે આપણે એને મિક્સ કરી દઈશું અને ઢાંકી એકથી દોઢ મિનિટ માટે રહેવા દઈશું. દોઢ મિનિટ પછી આ રીતે તમારે મેગીને મિક્સ કરી દેવાની. ઉકળતા પાણીમાં તમે મેગી ઉમેરો પછી તમારે માત્ર એને બેથી અઢી મિનિટ જ થવા દેવાનું છે. તો દોઢ મિનિટ મેં એને ઢાંકીને થવા દીધી અને હવે એક મિનિટ આ રીતે મિક્સ કરી અને ખુલ્લી જ થવા દેશું. તો આ રીતે, અને જો તમને થોડી ગ્રેવી વાળી મેગી પસંદ હોય તો તમારે થોડું બે કપ જેટલું પાણી ઉમેરવાનું. તો હવે તમે જોઈ શકો છો મેગી તૈયાર થઈ ગઈ છે. ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને એક મિનિટ થશે એટલે જે વધારાનું પાણી છે એ પણ ડ્રાય થશે અને મેગી છે એકદમ છૂટી છૂટી, તમે જોઈ શકો છો મેગી તૈયાર છે. ગરમ ગરમ મેગીને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. બાળકોને તમારે ઉપરથી ચીઝ ખમણીને ઉમેરવું હોય તો ઉમેરી અને ગરમ ગરમ મેગીને સર્વ કરો. જો તમે ક્યારેય આ રીતે વેજીટેબલ મસાલા મેગી ન બનાવી હોય તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો એકવાર મેગી મસાલા બનાવી મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching.